અને સીતારામ બધાને. જો અત્યારે એમ બધા મોટા મંદિરે આવેલા થાય છે, જયદીપભાઈ, ચિરાગભાઈ, હાર્દિકભાઈ, મયુરભાઈ અને હું પણ. આમ બધા મોટા મંદિરે અત્યારે જઈએ છીએ. જવું છે ને આપણે બધાને?
હા.
હાલો જઈએ. વૈષ્ણવ હનુમાન દાદાનું મંદિર આવ્યું હતું એટલે બધા અમે ના આવ્યા જઈએ. જો આ બધા એક આપણે મોરલો ભળો તો આપણે આજે છે મોરલો.
આમ આમ છે ઓલો મોરલો.
હાલો હાલો, આપણે ના જઈએ, જવું છે ને.
તમે કીધું કે તમે
અત્યારે અમે જો પગે લાગી લેવી હનુમાન દાદાને. હાલો.
અને જો હવે મોરલો તો વીયો ગયો છે, તમને કઈ બતાડવા રહ્યું નહીં.
મોરલો તો વયો ગયો છે. આ જો હનુમાન દાદા આવું બધું છે. સામે હતા એક મંદિર હતું, હવે એક અહીંયા મંદિર છે, ના જતા. હાલો, સામે મંદિર છે, સંપલા પહેલી લેવી. કૃષ્ણ દાદા.
મોરલો ઓલો ખોવાઈ ગયો છે. ભાઈ મોરલો ખોઈ નાખ્યો છે.
મોરલો એટલે એમ ખોયો નથી, આ મોરલો હતો પણ ચિરાગભાઈ બગાડી દીધો ને તમને બધાને દેખાડવાનો જ હતો. અમે જોયો હતો. હવે આ મંદિર આવી. આ જો મંદિર છે.
આમ તો બતા.
અત્યારે જો અમે મંદિરે આવી ગયા છે, મંદિરનો રસ્તો છે, અમે હાલ્યા જ આવી બધા.
અને આ નીચે બતાયા ને.
આ જો આ તળાવ એની પાસે છે. અમે જો અહીંયા હાલ્યા જઈએ છીએ. આમ છે, આમ રાખો ને ભાઈ, હવે આમ આમ સીધું.
અને અમે ઓલો વરવાંગડા થઈ જાય.
ક્યાં છે ભાઈ?
હા, નવસારી.
આમાં માછ લાવી છું.
અમે હોય જ ને ચિરાગભાઈ, અમે જોઈ આપણે રસ્તો બધા દેખાડી દેવી પેલા,
ઓલો કાસબો હોય,
પછી ઉપર જઈએ.
અમે ઓલો વરવાંગડા થઈ છે.
કાસબો ક્યાં કાસબો?
જો આમ, જો આમ કાચબો રહ્યો ભાડો.
હાસો શું આંધ્રો હાલો.
હા, કાચબો ઓરિયો મેલા.
હા
જો આમ જો,
જો ભાઈ ભાઈ હાલો.
આમ.
હા જોરો કાચબો છે.
હાલો હાલો, ઓરિયો હાલે. હવે ચિરાગભાઈ જો સામે મોરલો દેખાય છે, જોરિયો.
તમને પાછો મોર બતાવું.
જો મોર, જો ભાડો,
અમે આ લો આ બાજુ બતાવું તમને.
જોરિયો જોરિયો
જોઈ જો આમ જાય છે નવસારી બાજુ.
આવી ગયો છે. અત્યારે જો અમે અહીંયા આવી ગયા છીએ.
સંપલા બંપલા કરી નાખું.
જો
બાપુના દર્શન કરવા.
અત્યારે અમે જો આવ્યા છીએ મોટા મંદિરે. જો ફાઇનલી અમે બધા પહોંચી ગયા છીએ મોટા મંદિરે. અત્યારે અમને તમને બધાને દર્શન કરીને અમે પણ કરીશું. ફાઇનલી અમે બધા પહોંચી ગયા છે. જો ભોળાનાથનું મંદિર છે. જો દરવાજો બંધ છે. અત્યારે અમે જઈએ છીએ ઓલી બાજુ. હાલો આ સાઈડ જઈએ, આપણે બધાને દેખાડી દેવી પણ. જો આ બાજુ બધી પડદા ઢાંકેલા છે. અત્યારે અમે મોટા મંદિરે બી આવ્યા છીએ. એક અડધા બીજા મંદિર દેખાડી દઈએ, એક મંદિર બાકી છે ના અમને તમે તમને દેખાડી દેવી. તમે બધા દર્શન કરી લો, અમે પણ દર્શન કરી લઈએ. જો જો પરિક્રમ ફરી લેવી, પછી જઈએ આપણે. એક આટો ફરતે. હાલો બધા આ બધું કામ.
આમ હવે
હાલો આપણે બધા આટો મારતા આવીએ.
અને આ બધાને પણ દેખાડી દઈએ.
આ બાજુ નો જતું ઓલ બાજુ.
તો અત્યારે અમે પાછા વળી ગયા છીએ, જયદીપભાઈ, હાર્દિકભાઈ બધા. અત્યારે ફૂલ અમે બધા મજામાં છીએ, કારણ કે અમારા મોટા મંદિર તમારી મુલાકાત થઈ ને અમારી પણ મુલાકાત થઈ.
હાલો હવે આવે.
અમે બધા વી આવ્યા છીએ.
આ આ
હાલો જો બધા પહોંચી ગયા છીએ અમે. આ માતાજી છે, અહીંયા છે જો. અમે બધા હું ને ચિરાગભાઈ આ એક આવતા નથી ભાઈ, તમે આવો ને, આ મજા આવે. અત્યારે જો અમે અહીંયા પહોંચી ગયા છીએ, હવે તમને બધું દેખાડી દઈએ.
હવે ગૌશાળા બતાવી હવે તમને.
બોલો બોલો.
હાલો આમ
આમ ગૌશાળા છે અને એ હદ તમને દેખાડી દેવી, તમને દેખાડીને અમે પણ જોઈ લઈએ. જો અહીંયા ગૌશાળા છે જો.
હાલો આ બાજુ આ ખડ કાપવાનું મશીન,
આ જયદીપભાઈ જો જોઈ રહ્યા અહીંયા છે. બોલો જયદીપ બોલો.
આ ખડ કાપવાનું મશીન.
જો સામે આમે સામે જો ભાઈ ખડકપ્પાનું મશીન છે, જયદીપભાઈ એમ કહે છે.
આ ઢોર બાંધ્યો છે.
અને ચિરાગભાઈ સામે એમ કહે છે અહીંયા ઢોર બાંધ્યા છે. ઢોર તો ગૌશાળામાં ચિરાગભાઈ હોત ને જોઈએ ખામું હોત બધું જોવો જો.
એક આ બધું છે નાના નાના. આ બે
બધા ફૂલ મજામાં છે હાર્દિકભાઈ ને ચિરાગભાઈ, ચિરાગની બધા જો આમ જોઈ રહ્યા છે ગૌશાળા. એટલે અમે બધા અહીં ઊભા છે. હવે હવે આપ જો આમ બે ડોકા કાઢી એમ કે છે જો.
જો આ બે ડોકા કાઢે.
અને સામે મોટી ધાર છે.
હાલો હા ના ધાર જ હોય મહિલા ભાઈ. હાલો હવે આપણે જઈએ ઘર બાજુ.
એને વ્લોગમાં લઈ લે રાહુલ.
હા એ ધાર આવી ગઈ ને હવે આપણે બધા જઈએ ઘરે. હાલો ત્યાં કે હનુમાન દાદા છે, હનુમાન દાદાના દર્શન કરી લઈએ. જો હનુમાન દાદાનું મંદિર છે, ચિરાગભાઈ આવી રહ્યો. જો આ હનુમાન દાદાનું મંદિર છે, જો અહીં ધજા છે, એ હનુમાન દાદાનું મંદિર છે. જો આ ફરતીકોર મંદિર જો.
અને આમ મેદાન છે મોટું જબરું.
હા હા એ બધા જોઈ લીધું. જો આ મંદિર છે ફરતીકોર. તમે આપણો આ બ્લોગ અહીંયા પૂરો કરશી. નવા હોય તો લાઈક કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય સીતારામ.